છોકરી એટલી બાકી છે ભાઈ છોકરી નો ભાઈ ને હક પણ કરવું છે તમે કેતા હોય તો આવો બે દિવસ બે અમારે કામ છે ખેતી નું

हेलो सुन ले ले आ बुई जा हेलो आ आ बोलो ने भाई ए तुम्हारा फोन आयो જોવાનો આજ ઘીરે નવરાય છે તો જોઈ જો ને ભાઈ આવી હાતે માંગો ને અમે આખડા આવી જઈ કલાક માં જિયો આવી જા હા તો ઘીરે આવી જાવ બસ બસ થાલી એું બોલ છોકરી ફોન આવ્યો હાલ એટલે બે દિન કીધું તું એનો ફોન આવી ગયો હાલ કરું છું ને વાર હવે પછી આવી નાખશું હાલો લઈ

એ કામ કર્યું આ આ એવું છે હા શરમાવાનું હોય ને આ છે કે આવલું છે હવે છે કે આવ્યા છે કામ ચાલુ છે હવે તમે બોલાવો છોકરી ને છોકરા વાળા જોવા આવવાના હતા એ મને મંજૂરી નથી એટલે હું મારી રીતે મારી વાહ ગોતવા આવતા નહીં તમે લખીને તમારી દીકરી મારે આ મહેમાન જોવા આવ્યા છે કાગળમાં લખી એમ ગઈ છે કે મારે આ મંજૂર નથી આ જોવા છોકરા વાળા આવે છે ને બે ત્રણ ઠેકાણે માંગા આવેલા હતા એના તૂટી ગયેલા છે એવી વાત સાંભળી છે દીકરી